શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે 20 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 21મો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું જગતના પદાર્થોની પરિવર્તનશીલતા અને અસ્થિરતાનું વર્ણન. હરિ ઓમ. શ્રી રામચંદ્રજી કહે છે, હે બ્રહ્મન, આ જે કાંઈ પણ સ્થાવર જંગમરૂપ દ્રશ્ય જગત દેખાઈ રહ્યું છે તે બધું સ્વપ્નમાં ભરાયેલા મેળા જેવું અસ્થિર છે, ચિરકાળ સુધી રહેનારું નથી. આજે જે શરીરને રેશમી વસ્ત્ર, ફૂલોના હાર તથા જાત જાતના અંગલેપથી શણગારવામાં આવ્યું છે તે જ કાલે વસ્ત્ર વિહોણું થઈને ગામ યા શહેરથી બહુ દૂર કોઈ ખાડામાં પડ્યું પડ્યું સડી જશે. જે સ્થાનમાં આજે વિચિત્ર આહાર વ્યવહાર અને ધૂમધામથી ભરેલું હરતું ફરતું નગર જોવામાં આવ્યું છે, ત્યાં જ થોડાક દિવસોમાં સૂના વનનો ઉદય થઈ જશે. અર્થાત આ ભૂમિ ગાઢ વન જેવી નિર્જન અને અગમ્ય થઈ જશે. જે પુરુષ આજે તેજસ્વી છે અને અનેક સંસ્થાઓ પર શાસન કરે છે તે જ થોડા દિવસ પછી રાખનો ઢગલો બની જાય છે. આજે જે આકાશમંડળ જેવું લીલુંછમ અને અતિ ભયંકર જંગલ છે તે જ થોડા સમય પછી ધજા પતાકાઓથી આકાશને ઢાંકી દેનાર નગર બની જાય છે.
આજે જે વેલોથી વીંટળાયેલ ભયંકર વનોની હારમાળ દેખાય છે તે જ થોડા દિવસમાં મરુભૂમિ, રણ પ્રદેશનું સ્થાન બની જાય છે. જળ સ્થળ બની જાય છે અને સ્થળ જળ. લાકડા જળ અને તણખલા સહિત સંપૂર્ણ જગત વિપરીત અવસ્થાને પ્રાપ્ત થતું રહે છે. યુવાની, બચપણ, શરીર અને દ્રવ્ય સંગ્રહ આ બધા જ અનિત્ય છે અને તરંગની જેમ નિરંતર એક ભાવથી બીજા ભાવને પ્રાપ્ત થાય છે. આ સંસારમાં પ્રાણીઓનું જીવન તીવ્ર હવાના સ્થાનમાં રાખેલા દીવાની સગ જેવું ચંચળ, શીઘ્ર બુઝાઈ જનારું છે અને ત્રણેય લોકના સંપૂર્ણ પદાર્થોની શોભા વીજળીના ચમકારા જેવી ક્ષણિક છે. હે મહર્ષ, ઉત્સવ અને વૈભવથી સુશોભિત થનારા તે દિવસો, તે મહાપ્રતાપી પુરુષ, તે પ્રચુર સંપત્તિ તથા તે મોટા મોટા કર્મ બધા જ દ્રષ્ટિપથથી દૂર થઈને માત્ર યાદગીરી જ રહી ગયા છે. એ જ પ્રમાણે બધા જ અજ્ઞાત સ્થળે ચાલ્યા જશે અને લોકો માટે માત્ર યાદગીરી બનીને રહી જશે. આ સંસાર દરરોજ નષ્ટ થાય છે અને દરરોજ ઉત્પન્ન થઈ જાય છે. તેથી આજ સુધી આ નષ્ટપ્રાય સંસારનો અંત થયો નથી. હે પ્રભુ, મનુષ્ય પશુ પક્ષીઓની યોનિઓને પ્રાપ્ત થાય છે, પશુ પક્ષી મનુષ્યનો જન્મ ધારણ કરે છે તથા દેવતા પણ દેવતર યોનિઓમાં જન્મ લે છે. પછી આ સંસારમાં કઈ વસ્તુ સ્થિર છે? સ્વર્ગ, પૃથ્વી, વાયુ, આકાશ, પર્વત, નદીઓ અને દિશાઓ આ બધા જ વિનાશરૂપી વડવાનલ માટે સૂકા કાષ્ઠ જેવા છે. ધન, ભાઈ, બંધુ, સેવકો, મિત્રો તથા વૈભવ આ તમામ વિનાશના ભયથી ભયભીત પુરુષ માટે નીરસ જ છે. હે મુનીશ્વર, જગતમાં મનુષ્ય ક્ષણવારમાં ઐશ્વર્યને પ્રાપ્ત કરી લે છે અને ક્ષણવારમાં દરિદ્ર થઈ જાય છે. આ જ પ્રમાણે પ્રતિક્ષણ વિપરીત અવસ્થા પ્રદાન કરનારા આ નશ્વર જગતરૂપી ભ્રમથી કયા બુદ્ધિમાન મનુષ્ય મોહિત થયા નથી? આ ભ્રાંતિએ બધા લોકોને મોહમાં નાખી દીધા છે. આકાશમંડળ ક્ષણભરમાં જ અંધકારરૂપી કીચડથી ઢંકાઈ જાય છે. પછી ક્ષણવારમાં જ સુવર્ણના રસ જેવું શીતલ, મૃદુલ ચાંદની વગેરેના ઉજ્જવળ પ્રકાશથી ઝળહળતું થઈને પરમ સુંદર દેખાવા લાગે છે. બીજી જ ક્ષણે મેઘરૂપી નીલકમળોની માળાથી તેનો અંતઃપ્રદેશ ઢંકાઈ જાય છે. ક્ષણભરમાં જ ત્યાં મોટા અવાજે મેઘોના ગંભીર ગર્જના થવા લાગે છે અને ક્ષણમાં જ તે મૂકની જેમ શાંત થઈ જાય છે. ક્ષણમાં જ તારાઓની હારમાળથી અલંકૃત અને ક્ષણમાં જ સૂર્યરૂપી મણિથી વિભૂષિત થઈ જાય છે. ક્ષણમાં જ આ ચંદ્રમાની ચાંદનીથી આહલાદ છવાઈ જાય છે. આ પ્રમાણે જેમ આકાશની સ્થિતિ ક્ષણે ક્ષણે બદલાતી રહે છે, તે જ પ્રમાણે સંસારના બધા પદાર્થો ક્ષણે ક્ષણે બદલાતા રહે છે. હે મહર્ષિ, સંસારમાં એવો કયો પુરુષ છે જે ધીર હોવા છતાં ક્ષણભરમાં સ્થિર અને ક્ષણભરમાં નષ્ટ થનારી આવાગમનની પરંપરાથી યુક્ત આ સાંસારિક સ્થિતિથી ભયભીત થતો નથી? હે મુનિ, અહીં ક્ષણભરમાં આપત્તિઓ આવે છે અને ક્ષણભરમાં સંપત્તિઓ, ક્ષણમાં જ જન્મ થાય છે અને ક્ષણમાં જ મૃત્યુ. આ જગતમાં એવી કઈ વસ્તુ છે જે ક્ષણિક ન હોય? હે ભગવન, અહીં ઉત્પન્ન થયેલો મનુષ્ય પહેલાં કંઈક જ બીજો જ હતો અને થોડા દિવસો બાદ અન્ય પ્રકારનો થઈ જાય છે. અહીં સદા એકરૂપ રહેનારી સુસ્થિર વસ્તુ કોઈ નથી. અહીં કાયર દ્વારા શૂરવીર મરાઈ જાય છે.
એક જ વ્યક્તિના હાથે સેંકડો માણસો મરાઈ જાય છે અને સામાન્ય લોકો પણ રાજા બની બેસે છે. આ પ્રમાણે આ સંપૂર્ણ જગત વિપરીત અવસ્થામાં બદલાતું રહે છે. બાલ્ય અવસ્થા થોડા જ દિવસોમાં ચાલી જાય છે અને પછી યુવાનીની શોભા સવાઈ જાય છે અને થોડા જ સમયમાં તે પણ ચાલી જાય છે. ત્યાર પછી વૃદ્ધા અવસ્થા પદાર્પણ કરે છે. આમ જ્યારે આપણા શરીરમાં જ સ્થિરતા નથી, ત્યારે બહારની વસ્તુઓમાં એકરૂપતાનો વિશ્વાસ શું હોઈ શકે? ઉત્પન્ન અને વિનિષ્ટ થનારા સંસારી પુરુષોની ન તો આપત્તિઓ સ્થિર રહે છે અને ન સંપત્તિઓ પણ. આ કાળ ચતુર મનુષ્યોની પણ ઉપેક્ષા કરીને વિપરીત સ્થિતિમાં રૂપાંતર કરવાના કાર્યમાં અત્યંત કુશળ છે. પ્રાય બધા લોકોને આપત્તિમાં ધકેલીને એ ક્રીડા કરે છે. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો 21મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 22મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું શ્રી રામની પ્રબળ વૈરાગ્યપૂર્ણ જિજ્ઞાસા તથા તત્વજ્ઞાનના ઉપદેશ માટે પ્રાર્થના. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.